2 દિવસ પહેલા ભારે વરસાદ થવાના કારણે પશ્ચિમ કચ્છમાં અનેક નાના મોટા તળાવો ઓગળી ગયા છે, ત્યારે સૌથી વધુ વરસાદ માંડવી, મુન્દ્રા, નખત્રાણા, અબડાસામાં પડ્યો છે. ત્યારે ગામોના તળાવો નવા નીર સાથે ઓગની જતા તેમને શાસ્ત્રોક્ત વિધિથી વધારવામાં આવ્યા હતા. વર્ષોથી પરંપરા મુજબ તમામ ગામ સાથે રહીને ગામમાં પાદરમાં આવેલો તળાવને વધારવામાં આવે છે અને સર્વે ગ્રામજનો મેઘનાડુ સાથે ઉત્સવનો માહોલ બનાવતા હોય છે. ત્યારે નખત્રાણા તાલુકાના રવાપર ગામે યુવાન સરપંચ પરેશભાઈ રૂપારેલ ગામનું આવેલું તળાવને નાળિયેર નાખી વધારવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના અગ્રણીઓ, ગ્રામ પંચાયતના સદસ્યો અને તાલુકા પંચાયતના પૂર્વ વિપક્ષી નેતા અશ્વિનભાઈ રૂપારેલ સાથે ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ તળાવને વધાવવામાં આવ્યો હતો અને પરંપરા મુજબ શ્રીફળને ગામના 8 જેટલા તરવૈયાઓએ ભાગ લઈને જેમાં એક યુવાન શ્રીફળને લઈ તેમનો પુરસ્કારથી સન્માન કરવામાં આવ્યું હતું. તે જ રીતે માંડવી તાલુકાના મોટી ભાડાઈ ગામે ગામનું તળાવ ઓગની જતા ગામના સરપંચ લાખુભા જાડેજાએ તળાવને વધાવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામ પંચાયતના સદસ્યો, ચૂંટાયેલા સભ્યો તેમજ ગ્રામજનો જોડાયા હતા અને તળાવને વધાવવામાં આવ્યો હતો. તે સાથે તાલુકાના વેસલપર ગામે 100 વર્ષનો ઐતિહાસિક તળાવ ઓગની જતા તેને ગામના સરપંચ તેમજ પૂર્વ સરપંચ અને ગ્રામ પંચાયતના સદસ્યો અને ગ્રામજનો સાથે મળીને તળાવને વધાવવામાં આવ્યો હતો. પરંપરા મુજબ ઢોલ શરણાઈ સાથે ગામના પાદરથી આ તળાવને વધાવવા માટે સમસ્ત ગ્રામજનો, ભાઈઓ બહેનો તેમજ યુવાનો ઉપસ્થિત રહી આ તળાવને વધાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના અગ્રણી રવિભાઈ વાલાની તેમજ વિવિધ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આમ નખત્રાણા, માંડવી, અબડાસા તેમજ મુન્દ્રામાં ભારે વરસાદના કારણે તમામ જળાશય છલકાઈ ગયા છે.
આમ પશ્ચિમ કચ્છના નખત્રાણા, અબડાસા અને માંડવી મુન્દ્રામાં જે વરસાદ ભારે પડતા અને તળાવ ઓગની ગયા હતા, ત્યારે લોકો અને ખાસ કરીને ખેડૂતો અને માલધારીઓમાં હર્ષની લાગણી વ્યાપી ગઈ છે. ત્યારે આ વરસાદ હવે એવું લાગે છે કે વિરામ કરશે. ત્યારે એવું લાગી રહ્યું છે કે હવે આ મેઘો વિરામ કરે અને ખેડૂતો આ પોતાના કામ ધંધે લાગે એવું લાગી રહ્યું.